અંકલેશ્વરમાં પોલીસ કાર્યવાહી અને રીક્ષા સ્ટેન્ડની માંગણી અંગે રીક્ષા ચાલકો હડતાલને મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો હતો. અંકલેશ્વર શહેરમાં રીક્ષા ફરતી જોવા મળી હતી. જીઆઈડીસી તેમજ ગ્રામ્ય વિસ્તારની રીક્ષા ચાલકોએ સજ્જડ બંધ પાડ્યો હતો. સવારે જીઆઈડીસી વિસ્તારમાં રીક્ષા ફેરવતા ચાલકોમાંથી રીક્ષા પેસેન્જર ઉતારી દેતા માથાકૂટ સર્જાઈ હતી. ગત રોજ ભરૂચ જિલ્લા જય ભારત રિક્ષા એસોસિએશન દ્વારા જિલ્લાભરમાં રીક્ષા સ્ટેન્ડ તેમજ પોલીસ દ્વારા કરવામાં આવતી કાર્યવાહીને લઈ હડતાળ પર ઉતર્યા હતા. જો કે અંકલેશ્વર રિક્ષા ચાલકોની હડતાલની મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો હતો, જેમાં અંકલેશ્વર શહેરમાં સમગ્ર દિવસ દરમિયાન રિક્ષા ફરતી જોવા મળી હતી, જેને લઈ મુસાફરોને કોઈ કનડગત જોવા ન મળી હતી. જ્યારે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં રાજપીપળા રોડ, વાલિયા રોડ, ખરોડ સહિત વિવિધ ગામોના જતા રિક્ષા ચાલકો સજ્જડ બંધ પાડ્યો હતો. સવારે હડતાળ સફળ કરવા માટે નીકળેલા રિક્ષા ચાલકોએ હરતી ફરતી રિક્ષાઓ બંધ કરાવી નીચે ઉતારી દીધા હતા, તેમજ રિક્ષા ચાલકો જોડે માથાકૂટ કરી હતી અને મુસાફરોને રસ્તામાં ઉતારી દીધા હતા. જીઆઈડીસી બસ ડેપો સહિત અન્ય વિસ્તારોમાં હજારો મુસાફરો રિક્ષા હડતાલને લઈ અટવાયા હતા.
મંજુબેન.
હજુ પણ શું તકલીફ છે?
અમે મહેટમાં જઈએ છે ત્યારે ક્યારના ઉભેલા છે, રિક્ષા મળતી નથી અમને. મહેટ કાઢી જશે પછી અમે પહોંચું, તે પહેલા પહોંચો તો અમને કેટલી તકલીફ પડે રિક્ષા વગર.
કેમ રિક્ષા નહીં મળતી એવું કઈ જાણવા મળ્યું ખરું?
આ હડતાલ પાડી તો હડતાલ પાડીને શું કરશે? કોઈ આગે પહોંચવા વાળા માના, કોઈ મરી જાય માના, કાં જવું? રિક્ષા તો જ પહોંચે ને માના, રિક્ષા ના મળે તો કાં જવાના?
આજ રોજ તાવીસ તારીખ અઠ્ઠાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ અમારે રિક્ષા બંધ કરવાનું કારણ કે સાહેબ, આજે હું ચાલીસ વર્ષથી અમે લોકો રિક્ષાનો ધંધો કરીએ છીએ અને અમારું રોજીરોટી એના પર જ છે અને અમારી રિક્ષા પર બેંકોની લોનો છે અને અમારે પાંચ પાંચ માણસનું ગુજરાન ચલાવવાનું હોય છે, અમારા છોકરા ભણતા હોય છે સાહેબ. અને આજે આ રિક્ષા સ્ટેન્ડ કોસમ આપણે અંકલેશ્વર પટીન ચોકડી પાસે ચાલીસ વર્ષથી અમે અહીંયા ઊભા રહીએ છીએ અને આજ સુધી અમોને કોઈ પણ ઓફિસર આવ્યા પણ આ રીતના અમને હેરાનગતિ થઈ નથી. આ ફર્સ્ટ ટાઈમ એવો બન્યો છે કે સાહેબ, આજે અમે આજે સત્તાવીસ દિવસથી અમે પરેશાન છે સાહેબ. અમને અહીંયા ઊભા રહેવા દેતા નથી. મતલબ અમને અમારે તમે તમે જ્યાં જગ્યા બતાવો તે જગ્યા પર અમે ઊભા રહેવા તૈયાર છે. અમને અમારું સ્ટેન્ડ આપો બસ, કારણ કે અમારો રોજીરોટીનો સવાલ છે સાહેબ. ઓકે, કારણ કે અમને એટલી બધી પરેશાની છે એટલે આજે ધંધાના ઠેકાણા નથી સાહેબ આજે. હું કીધું એટલે અમને અમને તમે સાહેબ મને રિક્ષા સ્ટેન્ડ ફાળી આપો. અમારી રિક્ષા સ્ટેન્ડની માંગણી છે સાહેબ, બીજું કંઈ અમને એ એ નથી સાહેબ. રિક્ષા સ્ટેન્ડ અમને આપી દો એટલે અમે ખુશ છે સાહેબ. તમે જ્યાં જગ્યા બતાવો ત્યાં અમે ઊભા રહેવા તૈયાર છે સાહેબ. તમે અમે રેલવેથી રેલવેમાં પણ ઊભા રહીએ છીએ, રેલવેમાં પણ અમને ઊભા રહેવા નથી. પાંચસો પાંચસો રૂપિયા રેલવેમાં પણ દંડ મારે સાહેબ. હવે અમારે જવું તો ક્યાં જવું સાહેબ? હવે એક તો ધંધાના ઠેકાણા નથી સાહેબ. અમે અમે કઈ રીતના અમારું ગુજરાન ચલાવીએ?